પરંતુ જન્માષ્ટમીનો ઉત્સવ હતો અને પુરુષોત્તમદાસને એક મહાદેવજી સ્વયં પધાર્યા.
જય શ્રી કૃષ્ણ.
શ્રીનાથજી મહાદેવજી સ્વયં પધાર્યા. શા માટે? કારણ કે એમ એને પણ આ બધો આનંદ મળતો નથી. તો એ ભક્તને મનમાં તાપ થયો કે મને આજે કે મહાદેવજીના દર્શન ન થયા. ત્યારે મહાદેવજીને પૂછે છે કે આપનાથી કોઈ મોટા દેવ છે? ત્યારે મહાદેવજીએ કીધું કે હા, એટલે શ્રી કૃષ્ણ સર્વોપરી છે. એટલે સૌપ્રથમ જ્યારે સૃષ્ટિની રચના થઈ પહેલા એક શ્રી ઠાકોરજી જન્મ્યા, પછી એને આનંદ મેળવવાની ઈચ્છા થઈ એટલે એકમાંથી બે સ્વરૂપ થયા. એટલે આપણે કેમ રાજનીતિની વાત કરીએ તો આપણે કેમ નરેન્દ્ર મોદીથી ઓળખાણ હોય તો આપણે બધે ક્યાંય વાંધો જ ના આવે, અને એની નીચે બધા જે કામ કરતા હોય એનાથી ઓળખાણ હોય તો એ પ્રમાણેનું મળે. એટલે મોટી પોસ્ટમાં જ આપણે ઓળખાણ રખાય ને, એટલે શ્રી કૃષ્ણથી ઓળખાણ રાખો પછી કોઈ જરૂર રહેતી નથી. એનો પ્રકાર ભક્તિ પોષણમાં શ્રી દયારામભાઈએ દર્શાવ્યો છે. પછી છે વલ્લભ સાખી. વલ્લભ સાખી પણ સો કડીનું છે, હરિરાય મહાપ્રભુજી રચિત છે. એમાં પણ પુષ્ટિ માર્ગના બધા જ તત્વોનો સમાવેશ છે. છેલ્લે છેલ્લે તો સાત નિધિ સ્વરૂપની ભાવના, અષ્ટસખાની ભાવના શું છે બધું જ આવે. અને શરૂઆત શું છે? શ્રી વલ્લભ પદ વંદો સદા. સદા શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરવાનું કહ્યું છે. દ્રઢ આશ્રય કોને કહેવાય? કે કાંઈ પણ, જેમ કે આપણને કોઈ દુઃખ આવી પડે અને કોઈ એમ કહે કે તમે તો આટલી ભક્તિ કરો અને છતાંય કેમ આવા દુઃખી, તો એવું સાંભળીને જો મન ડગી જાય તો એ દ્રઢ આશ્રય ન કહેવાય. અને આ પાઠ છે ને એ કોઈ દુઃખ દૂર કરવા માટે નથી, પરંતુ દુઃખ સહન કરવાની શક્તિ મેળવવા માટે છે. એટલે પાઠ ક્યારેય લૌકિક કામનાઓ માટે નહીં કરવાનો. આપણે નવરત્નનો ગ્રંથ ઘણા એમ કહે કે કે ચિંતાઓ દૂર કરવા માટે, પણ એ અલૌકિક ચિંતા દૂર કરવા માટે છે, લૌકિક નહીં. એના પ્રસંગમાં એ આવે છે કે એ જે રાજા દુબે કદાચ નામ છે, ભૂલ થતી હોય તો ખબર નહીં, પરંતુ એને રાજલીલાનો અનુભવ હતો અને બાર ભાવથી સેવા કરતા, એટલે સેવામાં આનંદ નહોતો આવતો. એટલે મહાપ્રભુજી એને નવરત્ન ગ્રંથનો પાઠ કરવાનું કીધું. ચોવીસ વચનામૃત. આ ચોવીસ વચનામૃત એવા છે કે આપણા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય ને એનો બધો જવાબ આમાં ગોકુલનાથજીએ આપ્યો છે. અને આપણે ષોડશ ગ્રંથ છે ને એ વૈષ્ણવના સોળ આભૂષણ છે. એટલે ષોડશ ગ્રંથનો પાઠમાં પણ શ્રી મહાપ્રભુજી પ્રકટ સ્વરૂપે બિરાજે છે. એટલે અર્થના અનુસંધાન પૂર્વક ભલે એક જ પાઠ કરીએ, પરંતુ અર્થના અનુસંધાન પૂર્વક કરીએ, એના ભાવને સમજીએ તો વધુ આનંદ આવે. નહીંતર પોપટની જેમ બોલીએ તો કંઈ એનું તથ્ય ન રહે. એટલે ભલે થોડું કરીએ પરંતુ અર્થના અનુસંધાન પૂર્વક. એટલે આ બધા પુસ્તક.